બેથડીયા હનુમાન દાદાનું મહત્તમ અત્યારે એવો છે કે અહીંયા જ્યારે સંધ્યા આરતી કાયમી નિયમિત થાય ત્યારે બાપુ પોતે આરતી ચાલુ કરે એટલે અહીંયા જેટલા રહેતા શ્વાન બધા પોતપોતાની રીતે પોતાના નિયમ મુજબ આવી અને આરતીમાં સતત હાજર છે.
હમ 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 હમ
પોતાના મુખમાંથી જે કાંઈ પોકાર આવતો હોય એના શ્વાનની ભાષામાં એ પૂરી આરતી સુધી સામે બેસી બેસી અને ઉ એવો પોકાર આપ્યા રાખે છે.
હમ હમ વાહ વાહ.
એ વર્ષો યુગ જૂનોમાં જૂની અહીંની પરંપરા છે. શ્વાનો અહીંયા એક કુદરતી એક જે કાંઈ ચમત્કાર કે જે કાંઈ કયો એ છે અહીંયા, અને એ માનવું પડે.
હમ વાહ
અમે નરી આંખે અહીંયા જોયેલ છે.
વાહ ગિરનારી વાહ. એક આ રૂમમાં એક નાનો સિદ્ધ મહાત્માનો સિદ્ધ ધૂણો પણ છે, જે ધૂણાના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે એ ધૂણાની અંદર પ્રવેશ કર્યો. દત્ત મહારાજનો આ ધૂણો છે અને અહીંયા મહાત્માની સ્થાન છે, આસન છે. આ તમે આસનના દર્શન.
જય ગિરનારી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક નાનું એવું ગામ તોરી ગામની પાસે જંગલ વિસ્તારમાં એક પ્રાચીન હનુમાનજીનું મંદિર તોરી ગામ, જે વડિયા તાલુકાનું અમરેલી જિલ્લાનું એક નાનું એવું ગામ છે. આ જગ્યાનું લોકેશન હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. પ્રકૃતિના ખોળામાં જંગલની વચ્ચે અત્યારે આ જગ્યા ઉપર પણ સિંહો આવી ગયા છે. એવી આ જગ્યા પાસે આપણે એક એવું નાનું હનુમાનજીનું મંદિર છે, સિદ્ધ હનુમાનજીનું મંદિર છે. આવું પાટિયું આવે છે, ત્યાંથી આપણે અંદર જંગલવાળા કેડીવાળા રસ્તેથી થઈને એક એવી જગ્યા જ્યાં આરતી સમયે શ્વાન એટલે કે કૂતરાઓ પણ આ આરતીમાં સંમેલન થાય છે અને ત્યાં ગાયો સાથે સાથે દત્ત મહારાજનું મંદિર, મહાદેવનું મંદિર, ઘણા બધા સાધુ સંતોની સમાધિઓ અને એકદમ પ્રકૃતિના ખોળામાં જૂનું પ્રાચીન હનુમાનજીના મંદિરે આપણે જઈ રહ્યા છીએ. અહીં આવી રીતે બે રસ્તા પણ ફાટે છે. એક બાજુ મેલડી માતાજીનું મંદિર પણ આવે છે અને બીજી બાજુ આ હનુમાનજીનું મંદિર આવે છે, જે બેથડીયા હનુમાનજી મંદિર તરીકે ઓળખાય છે.
જય ગિરનારી મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક એવું પ્રાચીન હનુમાનજી મહારાજના મંદિરે. તમે રસ્તો જોયો એ પ્રમાણે કેડીવાળો અને જંગલવાળો રસ્તો છે. આ વિસ્તારમાં અત્યારે આપણે છીએ કુકાવાવથી 20 કિલોમીટર આગળ, વડિયાથી થોડાક નજીક. આ જગ્યાનું લોકેશન હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અત્યારે છીએ બેથલિયા હનુમાનજી મહારાજનું મંદિર, સાથે દત્ત મહારાજની એક સિદ્ધ મૂર્તિ અને સાથે સાથે એક મહાદેવનું પણ મંદિર, એક પ્રાચીન ધૂણો અને સાથે એક મહાત્મા, સિદ્ધ મહાત્માની સમાધિ અને ઘણી બધી નાની મોટી સમાધિ છે, એના દર્શન કરાવવાના છીએ. હનુમાનજી મહારાજનું અહીંયા એવું કહેવાય છે કે સાંજનો સમય થાય અને આરતીનો સમય થાય એટલે અહીંથી ગિરનારી મહારાજ, શું કહેવાય, જે વેદ કહેવાય, કૂતરા સ્વરૂપ આવે ને બધાય અહીંયા આરતીમાં સંમેલન થાય છે. તો એવી આ પ્રાચીન અને સિદ્ધ જગ્યા છે જેના આપણે દર્શન કરવાના છીએ. તો ચાલો જઈએ અંદર અને દર્શન કરીએ એવી પ્રાચીન જગ્યાના. અહીંયા આપણે હજી મેન એન્ટર નથી એની પહેલાં અહીંયા એક આ ચંદનનું વૃક્ષ છે. ચંદનનું વૃક્ષ બહુ ઓછું જોવા મળે છે. અહીં ચંદનના વૃક્ષના આપણે દર્શન કરી રહ્યા છીએ અને હવે આપણે અંદર જઈએ.
અત્યારે આપણે આ જગ્યા ઉપર જે લાવ્યા એ સતીશગીરી બાપુ જે વડિયા, વડિયા જ ને તમારો વડિયા રેન્જના પોલીસમાં છે, જે આપના જગ્યાના દર્શન કરવા માટે લાવ્યા છે.
જય ગિરનાર.
બાપુ, આ જગ્યાનો થોડોક તમે કેટલા સમયથી આવો છો?
હું આ જગ્યામાં છેલ્લા 15 વર્ષથી આવું છું.
હા
આ જગ્યા બેથડીયા હનુમાન દાદા સ્વયંભૂ છે.
હા
બધી જગ્યાએ બેથડીયા દાદાનું એક મુખ હોય છે, આ બે મુખ, ચાર આંખું છે દાદાની, અને સ્વયંભૂ જમીનમાંથી આવેલ છે.
હા, વાહ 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 વાહ
અને યુગો પુરાણી જૂની જગ્યા છે આ.
વાહ,
એમ કહેવાય છે કે આ લગભગ મહાભારત વખતની જગ્યા છે. હા, પાંડવો પણ અહીંયા પૂજા કરેલી છે એવી ઇતિહાસ કહે કે દંતકથા કહે છે.
મહાભારત વખતની જગ્યા. અરે વાહ વાહ,
અને જૂના અખાડાની જગ્યા છે ને અહીંયા ઘણા સંતો મહંતો ઋષિમુનિઓએ તપ કરી અને સિદ્ધિ મેળવેલ છે.
હમ,
અને બહુ એકદમ શાંત જગ્યા છે.
વાહ,
દાદા સાક્ષાત હાજર હાજર છે. આજુબાજુના ગ્રામવાસીઓ બધા અહીંયા દાદાને તન મન ધન કાયા વચનથી માને છે અને બધા અહીંયા પોતાના દાદાને જેવી કાલાવાલાથી પ્રાર્થના કરે છે.
હમ, વાહ.
ચાલો આપણે બેથડીયા દાદાના આગળ દર્શન કરીએ.
હાલો તો આપણે દર્શન કરીએ બેથડીયા હનુમાનજી મહારાજના. વિશાળ પટાંગણ, વિશાળ પટાંગણમાં એક સાથે ત્રણ ત્રણ મંદિર, જેમાં પ્રથમ મંદિર અહીંયા દત્ત મહારાજનું છે, બીજું મંદિર વચ્ચેનું છે એ મહાદેવનું, અને છેલ્લું મંદિર એ હનુમાનજી મહારાજનું મંદિર છે. તો પ્રથમ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ, બાદમાં ભુવનેશ્વર મહાદેવ અને દત્તાત્રેય મહારાજની ખૂબ જ સુંદર મૂર્તિ છે, એમના પણ દર્શન કરીએ. આ છેલ્લું મંદિર છે સ્વયંભૂ શ્રી બેથડીયા હનુમાનજી મહારાજ. આમ હનુમાનજી મહારાજનું જે રૂપ છે એ જોવા જેવું છે, કંઈક અલગ જ રૂપ છે. અને આપણે અત્યારે હનુમાનજી મહારાજની મંદિરમાં આપણે પ્રવેશ કરી લીધો છે. આ તમે દર્શન કરી રહ્યા છો હનુમાનજી મહારાજના. બાપુએ કીધું એ પ્રમાણે એક સાથે બે મુખવાળા, બે સાઈડ તમે મુખના દર્શન કરી શકો છો. ઉપર ખૂબ જ સુંદર શૃંગારથી રામ લખેલું છે આ હનુમાનજી મહારાજનું. અને અહીંયા ઘણા બધા સંતો મહંતોના ફોટારૂપી દર્શન છે, જે આ જગ્યા ઉપર ઘણી તપ સાધના કરેલા એ બધા મહાત્માઓના ફોટારૂપી દર્શન છે. અને એક જ્યોત પણ છે, અખંડ જ્યોત અહીંયા, જેના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. અને આ છે હનુમાનજી મહારાજ.
બેથડીયા હનુમાન દાદાનું મહત્તમ અત્યારે એવો છે કે અહીંયા જ્યારે સંધ્યા આરતી કાયમી નિયમિત થાય ત્યારે બાપુ પોતે આરતી ચાલુ કરે એટલે અહીંયા જેટલા રહેતા શ્વાન બધા પોતપોતાની રીતે પોતાના નિયમ મુજબ આવી અને આરતીમાં સતત હાજર છે.
હમ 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 હમ
પોતાના મુખમાંથી જે કાંઈ પોકાર આવતો હોય એના શ્વાનની ભાષામાં એ પૂરી આરતી સુધી સામે બેસી બેસી અને એવો પોકાર આપ્યા રાખે છે.
હમ હમ, વાહ વાહ,
એ વર્ષો યુગ જૂનોમાં જૂની અહીંની પરંપરા છે. શ્વાનો અહીંયા એક કુદરતી એક જે કાંઈ ચમત્કાર કે જે કાંઈ કયો એ છે અહીંયા, અને એ માનવું પડશે.
હમ, વાહ
અમે નરી આંખે અહીંયા જોયેલ છે.
વાહ ગિરનારી વાહ. હા, બધા જે શ્વાન તમે જે જોઈ રહ્યા છો, બાપુએ કીધું એ પ્રમાણે આ બધા આરતી પૂજામાં ફૂલ સંમેલન થાય છે ડેઈલી.
જય ગિરનારી.
જય ગિરનારી. હવે આપણે જે બાજુમાં ભુવનેશ્વર મહાદેવ, શ્રી ભુવનેશ્વર મહાદેવ શિવલિંગ જે મંદિર છે એના દર્શન કરી રહ્યા છે. નંદીજી કાચબાજી બિરાજમાન છે ને આ છે એ અંદાજિત 1.5 ફૂટ ઊંચી મહાદેવની શિવલિંગ, જેને આપણે તમને નજીકથી દર્શન કરાવવું. આ એ શિવલિંગના આપણે દર્શન કરી રહ્યા છીએ. પાછળ માતાજી, આ બાજુ માતાજીનું સ્થાન અને આ સિદ્ધ મહાદેવનું શિવલિંગ જેના દર્શન કરી રહ્યા છીએ, ભુવનેશ્વર મહાદેવ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીમામૃતાત. હર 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 મહાદેવ
મૃત્યુંજય મહાદેવ પ્રેમમ ચરણાગતમ જન્મા મૃત્યુમ જરા વ્યાધિ રોગ પીડિત પરમ વંદન ભુવનેશ્વર મહાદેવ કી જય.
કી જય.
ભુવનેશ્વર દાદાને કંઈક એવું કહી દો. ધોળવા કૈલાસ આશ્રમ આપણે બાપુને શિષ્ય મુનાગીરી બાપુ અહીંયા હતા, ગાદીપતિ છે. અને બાપુને ધોળવા વિશ્વંભરગીરી બાપુની એક ઈચ્છા આવી હતી કે ભુવનેશ્વર મહાદેવ દત્ત મહારાજની પણ એક મંદિર બનાવે, તો મુનાગીરી બાપુએ બાપુની પ્રેરણાથી અહીં મંદિર ભુવનેશ્વર મહાદેવ આગળ દત્ત મહારાજનું મંદિર બનાવ્યું. ચાલો એના દર્શન કરીએ.
હાલો, દત્ત મહારાજનું જે એની બાજુમાં જે પ્રથમ મંદિર જે આવે છે દત્ત મહારાજનું મંદિર, ઓમ શ્રી ગુરુ દત્તાત્રેય મહારાજ. આહા, ખૂબ જ સુંદર પ્રેમાળ અને તમે મૂર્તિના દર્શન કરી, દિવ્ય મૂર્તિના દર્શન કરી રહ્યા છો.
દિવ્ય
હા, જય ગિરનારી, જય ગુરુદેવ.
ગિરનારી.
આદેશ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.
વાહ ગિરનારી વાહ. અહીંયા પણ ખૂબ જ સુંદર દત્તાત્રેય મહારાજની ચાર વેદ અને ગૌ માતા આખો દત્ત મહારાજની સાથે દર્શન કરી રહ્યા છો. જય ગિરનારી, જય ગુરુદેવ દત્ત, હરિઓમ તસ્ત, જય ગુરુદત્ત.
મહંત પૂજા કરી ગયા
અત્યારે આપણે અહીંયા બીજી જે સમાધિઓ છે સમાધિના દર્શન કરી રહ્યા છીએ. એમાં એક સમાધિ તો તમે જોઈ શકો છો, મહાત્માનું આખું રૂપ આખું સમાધિમાં દેખાઈ રહ્યું છે.
સોમેશ્વર ગિરી બાબુ
આ જે બાપુ જે થઈ ગયા સોમેશ્વર ગિરી બાપુ, એમની આ સમાધિ છે અને એ મહાત્માનું આખું રૂપ છે, આખું તમે મૂર્તિ રૂપે દર્શન કરી શકો છો. અને એમની સમાધિ અહીંયા અંદર અહીંયા સમાધિ છે. જય હો ગિરનારી, ઓમ નમો નારાયણ. સાથે સાથે ઘણી બધી નાની મોટી સમાધિઓ અહીંયા છે. અહીંયા ઘણી બધી નાની મોટી સમાધિઓ, સામે પણ એક સમાધિ અને સામે પણ એક સમાધિ છે.
બગીચો લઈ લીધો છે. અલગ અલગ સમાધિ બધી
અલગ અલગ જે જે મહાત્માઓ અહીંયા રહી ગયા એ બધા મહાત્માઓની સમાધિ અહીંયા સમાધિ છે.
દિવ્ય આત્માની સમાધિઓ.
એ બધી સમાધિઓના આપણે દર્શન કર્યા.
બહુ રમણીય બગીચો પણ બહુ મસ્ત છે.
ખૂબ જ સુંદર નયન રમણીય બગીચો પણ અહીંયા છે, જેને આપણે જોઈ રહ્યા છીએ. હા, વિશાળ પટાંગણ અને ખૂબ જ સુંદર બગીચો. અહીંયા ઘણા બધા ફૂલ ઝાડ, અહીંયા ચીકુનું મસ્ત એક ઝાડવું છે અને પાછળ ઘણી બધી સમાધિઓ અને વિશાળ પટાંગણમાં આ મંદિર આવેલું છે. મંદિરની ડાબી બાજુએ એક આ રૂમમાં એક નાનો સિદ્ધ મહાત્માનો સિદ્ધ ધૂણો પણ છે, જે ધૂણાના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે એ ધૂણાની અંદર પ્રવેશ કર્યો. દત્ત મહારાજનો આ ધૂણો છે અને અહીંયા મહાત્માની સ્થાન છે, આસન છે. આ તમે આસનના દર્શન કરી રહ્યા છો. એ મહાત્મા અહીંયા, આ ક્યાં મહાત્મા બાપુ સાહેબ?
મુનાગીરી બાપુ, સોમેશ્વર ગીરી બાપુ જે છે એમનું આ આસન છે અને અહીંયા દત્ત મહારાજનો ધૂણો છે.
સોમેશ્વર ગિરી બાપુ છે.
ધૂણાના આપણે દર્શન કરી રહ્યા છીએ.
ધૂણો બહુ જૂનો અને સિદ્ધ ધૂણો, ચેતન ધૂણો છે.
ચેતન ધૂણાના આપણે દર્શન કરી રહ્યા છીએ.
જૂના અખાડાની પરંપરાનો ધૂણો છે.
વાહ ગિરનારી વાહ.
દત્ત મહારાજનું અહીંયા આસન છે. બધા આસનમાં દેવી દેવતાઓ, બહુ દુર્લભ દેવી દેવતાઓ છે એ બધા.
વાહ વાહ વાહ. માતાજી, ગણપતિજી, હનુમાનજી બધા.
હનુમાન દાદા, ગણપત દાદા, મહા ગુરુદત્ત મહારાજની પાલખી છે.
વાહ.
તેમના ચરણ,
ઓમ. અને પાછળ પણ અહીંયા પણ એક મહાત્માનો ફોટો, ચરણ પાદુકા અને સાથે સાથે ઘણી બધી વસ્તુઓ જે સાધુ સંતોની હોય છે એ બધી વસ્તુના આપણે દર્શન કરી રહ્યા છીએ.
ચરણ પાદુકા, સિદ્ધ વસ્તુઓ બધી.
હાલના મહંત અહીંયાના જે છે આ જગ્યાનો કાર્યભાર સંભાળી રહ્યા છે. બાપુ, આપકા નામ?
राजगिरी।
આપ કિતને સમય સે યહાં પર હે?
अभी यहाँ 2 महीने से।
पहले कहाँ थे?
पहले राजस्थान।
राजस्थान से। वाह वाह गिरनारी वाह। अभी यहाँ के जो महंत है वो यहाँ पर जो ये जगह है इसके कार्यभार संभाल रहे। વાહ.
નમો નારાયણ.
નમો નારાયણ. આ જગ્યા ક્યાં આવેલી છે?
આ જગ્યા અમરેલી જિલ્લાની વડિયા તાલુકાના તોરી ગામ છે ને, એની પાસે જંગલમાં આવેલ છે અને બહુ બહુ દિવ્ય છે.
હમ હમ બાકી લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે, જેનાથી કોઈ પણ લોકોને આ જગ્યાના દર્શન કરવા આવવા હોય તો આવી શકે. હવે મંદિરના પટાંગણની બાજુમાં જે જગ્યા છે અહીંયા એક પ્રાચીન ગૌશાળા પણ છે, જ્યાં ઘણી બધી ગાયોની સેવા માટે સેવા અર્થે અહીંયા રાખેલી છે બાપુએ. તમે દર્શન કરી રહ્યા છો. આ મંદિર સામે જોઈ રહ્યા છે મંદિર, અને આ છે ગાયો. વાહ વાહ ગિરનારી વાહ.
આ દેશી અને બહુ સુંદર પવિત્ર ગાય માતાઓ છે મંદિરની, એકદમ દિવ્ય.
દેશી ગીર, વાહ વાહ. અહીંયા આપને જોતા જ બધી ગાયો આપને
આ ગાયોનો બાપુ શુદ્ધ ઘી પણ આ બનાવે છે અને કોઈને જોતું હોય તો પોતે પોતાની રીતે વેચે છે, પણ શુદ્ધ ઓરિજિનલ ઘી જોતું હોય તો મારી દ્રષ્ટિ અહીંથી લેવાય, કારણ કે કોઈ પણ પ્રકારનું ભેળસેળ એક પણ ટકો નહીં.
બનાવે એમ ને બાપુ? વાહ વાહ વાહ.
કારણ કે બાપુને નિષ્કામ ભાવથી સેવા કરે.
શું વાત છે.
આ તો ઘી વધે એટલે વેચે, યજ્ઞમાં કે તમારે ખાવા પીવામાં જોતું હોય મંદિરમાં.
ના સેવક સેવા કરતા છે અહીંયા ગાયની.
પીધા?
વાહ.
ના ના પીધા.
હા,
હા, એ ભાઈ આપણે ગોવાળ છે મંદિરના.
શું વાત છે.
હા, એ સેવા કરે ગાયું.
વાહ ગિરનારી.
આ ગૌશાળા આખી ફેન્સિંગ કરે, રાતે કાંઈ જનાવર બનાવર આવતા તો વાંધો નહીં.
ઉપાધિ નહીં કઈ, ત્રાસ ખરો,
અહીંયા સિંહનો ને દીપડાનો ત્રાસ તો ન કહેવાય, પણ છે ખરી વસવાટ, વસવાટ છે.
વસવાટ કરો.
હવે એ પણ એક પ્રાણી છે.
હા.
એનો ધર્મનું.
તો આજે આપણે ખૂબ જ સુંદર હનુમાનજી મહારાજના દર્શન કર્યા. આ જગ્યા ઉપર વાર તહેવારે શનિવાર અને મંગળવારે લોટની પણ કોઈને માનતા હોય તો એ બધી વ્યવસ્થા પણ અહીંયા છે. તો એવી ખૂબ જ સુંદર હનુમાનજી મહારાજ, દત્ત મહારાજ અને મહાદેવના આપણે દર્શન કર્યા, સિદ્ધ સંતની સમાધિના દર્શન કર્યા, સાથે ચેતન ધૂણાના દર્શન કર્યા.